ગુજરાતમાં મોન્સૂન ફરી સક્રિય થઈ રહ્યું છે. વિરામ બાદ ગુજરાતમાં શરૂ થયેલા વરસાદમાં અનેક જિલ્લા પાણી પાણી થયા હતા. તો બીજી તરફ સરેરાશ વરસાદ ગત વર્ષની સરખામણીમાં વીસ ટકા જેટલો ઓછો નોંધાયો છે.
ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વલસાડમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે નવસારીના ગણદેવીમાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. પારડીમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વાપીમાં ચાર ઇંચ, ઉમરગામમાં ત્રણ ઇંચથી વધુ, ધરમપુરમાં ત્રણ ઇંચ અને કપરાડામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ચીખલી અને જલાલપોરમાં ચાર પોઈન્ટ ચાર ઇંચથી વધુ અને વાંસદામાં દોઢ ઇંચ કરતાં વધુ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે તેરમી જુલાઈ bharuch, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે છે. કચ્છ, મોરબી, jamnagar, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, rajkot, junagad, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ahmedabad, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નર્મદા અને વડોદરામાં હળવા માધ્યમથી વરસાદ પડી શકે છે. આ ઉપરાંત ભારે વરસાદની આગાહીને પગલે આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઉત્તર ગુજરાત પર સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જારી રહ્યું છે અને સાથે દક્ષિણ ગુજરાતથી કેરળના કાંઠા સુધી ટ્રફ પણ છે. ત્યારે હાલ ગુજરાતમાં તેમજ બે દિવસ બાદ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સોમનાથ, junagad, દ્વારકા, પોરબંદર અને દીવના દરિયામાં ત્રણ પોઈન્ટ ત્રણથી ચાર પોઈન્ટ બે મીટર તેર પોઈન્ટ ઇઠ્ઠોતેર ફૂટ ઊંચા મોજા ઉછળવાનું રેડ એલર્ટ અને કચ્છના દરિયામાં બે પોઈન્ટ બેથી ત્રણ પોઈન્ટ ત્રણ મીટરના મોજા ઉછળવા ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાના અધિકૃત આગમનને આગામી ચૌદમી જુલાઈના એક મહિનો પૂરો થશે. એક મહિનો પૂરો થવા છતાં ગુજરાતમાં મેઘરાજા હજુ જોઈએ એવા મન મૂકીને વરસ્યા નથી. હજુ સુધી નવ પોઈન્ટ પંદર ઇંચ સાથે સિઝનનો છવ્વીસ પોઈન્ટ બત્રીસ ટકા વરસાદ વરસ્યો છે, જેની સરખામણીએ ગત વર્ષે બારમી જુલાઈ સુધી એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ સાથે સિઝનનો અડતાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. હાલ રાજ્યના અઢાર જિલ્લા એવા છે જ્યાં વરસાદની વીસ ટકાથી વધુ પણ ઘટ છે.